મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર જોવા જઈએ તો હાલ મિત્રો ડબલ ઋતુનો સામનો કરી રહ્યો છે. જોકે વરસાદને લઈને અત્યાર સુધી કોઈ આગાહી નથી, પરંતુ આજથી જોવા જઈએ તો આગામી એક અઠવાડિયા સુધી ગુજરાતની અંદર હળવા માવઠાને લઈને આગાહી કરવામાં આવી છે. તેનું કારણ એ છે કે બંગાળની ખાડીની અંદર અહીંયા તમે જોઈ શકો છો, ધીમે ધીમે મિત્રો મોટી હલચલ જોવા મળી રહી છે, વાવાઝોડા બની રહ્યા છે, ધીમે ધીમે સાયક્લોન મજબૂત બની રહ્યા છે. આ બાજુ હિમાલયની અંદર જોવા જઈએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક્ટિવ થઈ ગયા છે અને તેની હિસાબે જોવા જઈએ તો ત્યાં બરફ વર્ષા પણ શરૂ થઈ ગઈ છે. તો વહેલી સવારે ઠંડીનો ચમકારો, બપોરે ગાઢ ગરમી અને ઝાકળ છે જોવા મળી રહ્યો છે. ત્યારે આગામી સમયમાં એટલે કે આજથી લઈને ગુજરાતની અંદર આગામી સાત દિવસ દ્વારા મિત્રો ખાસ કરીને હળવા વરસાદને લઈને, માવઠાને લઈને આગાહી કરવામાં આવી છે. ગુજરાત હવામાન વિભાગે અને ભારતીય હવામાન વિભાગે મેપ જાહેર કરી અને કયા કયા જિલ્લામાં વરસાદ પડશે તેને લઈને પણ આગાહી આપી દીધી છે, જે આપણે વિડીયોના અંતમાં આપણે જોવાના છીએ. તો મિત્રો આજથી મિત્રો જોવા જઈએ તો શુભ દીપાવલીના તહેવારો પણ શરૂ થવા જઈ રહ્યા છે અને આ તહેવારો ઉપર આપણે જોઈએ છીએ જો વરસાદ પડે તો ઘણું બધું નુકસાન થતું હોય છે. તો આજના વિડીયોમાં આપણે મિત્રો આગામી પંદર દિવસના ડેટા જોવાના છે. આગામી પંદર દિવસ સુધી વરસાદને લઈને કેવી આગાહી છે અને આજે સાત દિવસ વરસાદને લઈને આગાહી છે તેની અંદર કેવો વરસાદ પડશે, કયા કયા જિલ્લામાં વરસાદ પડશે તેને લઈને વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ મારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. હાલ જોવા જઈએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલા બધા એક્ટિવ થયા નથી, જેને લઈને જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર, અરબી સમુદ્ર અને હિન્દ મહાસાગરની અંદર જોરદાર મિત્રો એક્ટિવિટી શરૂ થઈ ગઈ છે અને તેની હિસાબે જોવા જઈએ તો આજથી જ ગુજરાતની અંદર વધતા ઓછા પ્રમાણની અંદર અહીંયા તમે જોઈ શકો છો એક સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર આજથી મિત્રો વરસાદ જોવા મળી શકે છે. જો કે મિત્રો આ વરસાદ છે ખૂબ જ હળવો અને ખૂબ જ ઓછા વિસ્તારમાં લગભગ દસથી દસેક જેવા તાલુકામાં અથવા વાદળછાયું વાતાવરણ છે જોવા મળી શકે છે. પરંતુ આગામી સમયની અંદર જોવા જોઈએ તો અરબી સમુદ્રની અંદર એક જોરદાર મિત્રો સિસ્ટમ બની રહી છે અને જે ડીપ ડિપ્રેશનની અંદર પણ જઈ શકે છે. અહીં તમે જોઈ શકો છો ઓગણીસ અને વીસ તારીખને, જેને લઈને માછીમારોને દરિયો ન ખેડવાની પણ સલાહ છે. અને તેની પવનની ઝડપ જોઈએ તો અહીં તમે જોઈ શકો છો પવનની ઝડપ પણ મિત્રો ખાસ કરીને દરિયાની છે. આમ તો જોવા જઈએ તો આ દર વર્ષે જોવા જતું હોય છે, જેને પાછા ફરતા મોસમી પવનોની ઋતુ પણ કહેવામાં આવે છે, જેના હિસાબે તમિલનાડુ, આંધ્રપ્રદેશ, કેરળ છે એ વિસ્તારોની અંદર ભારે વરસાદ થતો હોય છે. ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને માવઠા જોવા મળતા હોય છે.
અહીંયા તમે જોઈ શકો છો કે એકવીસ તારીખે આ સિસ્ટમ થોડીક વધારે મજબૂત, સાથે મિત્રો બંગાળની ખાડીમાંથી બેકઅપ છે, તો મુંબઈ સુધી વરસાદ અને ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ છે એ ખાસ કરીને દિવાળી પછી અને દિવાળીના દિવસે જોવા મળે અને તેને હિસાબે ગુજરાતની અંદર પણ મિત્રો માવઠું જોવા મળી શકે છે. આગામી સમયની અંદર તમે જોવા જઈએ તો ખાસ કરીને બંગાળની ખાડીની અંદર પણ ફરી એક વખત મોટી હલચલ એટલે કે વાવાઝોડું જોવા મળી રહ્યું છે, જે સત્યાવીસ તારીખની આસપાસ મિત્રો બતાવી રહ્યો છે. અહીંયા તમને મિત્રો બતાવી દેવી જેથી તમને વધુ ખ્યાલ આવે. તેની ઝડપ પણ મિત્રો વધારે છે અને જેને લઈને કાંઠા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ રહેશે અને તેની કેટલીક હવા અહીંયા તમે જોઈ શકો છો, ડબલ હવા ઉપલા લેવલેથી મિત્રો એન્ટી સાયક્લોન રાજસ્થાન ઉપર બનેલું છે અને તેની હિસાબેથી ડબલ ડબલ હવા મિક્સ થઈ અને ગુજરાતની અંદર ડબલ ઋતુ રહેશે. જોકે આ વાવાઝોડું ખાસ કરીને ખૂબ જ મજબૂત છે અને તેની અસરને કારણે અહીંયા તમે જોઈ શકો છેલ્લે ઓગણત્રીસ એટલે કે પંદર દિવસના ડેટા પ્રમાણે જોઈએ તો આ વાવાઝોડું મજબૂત છે, પરંતુ ઉપલા લેવલેથી જ એટલું પ્રેશર છે એટલે કે આવી રીતે આ વાવાઝોડું નીચે નમી અને મિત્રો આવી રીતે જશે. ગુજરાત ઉપર કોઈ ખતરો રહેશે નહીં, પરંતુ વાદળછાયું વાતાવરણ કહડા છે એ જોવા મળશે અને ત્યારબાદ મિત્રો કહડા તૂટશે અને જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને ગુજરાતની અંદર હાડ થીજાવી નાખે કડકડતી ઠંડીનો ચમકારો છે એ આ મહિનાના એન્ડની અંદર શરૂ જોવા મળી શકે છે. આવો જોઈએ હવે ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય હવામાન વિભાગ શું કહી રહ્યા છે, આગામી દિવસોમાં કેવો વરસાદ જોવા મળશે, કયા કયા જિલ્લામાં. તો અહીં તમે જોઈ શકો છો પંદર તારીખનો ડેટા અને પંદર તારીખની અંદર ચોમાસું જે ત્યાંને ત્યાં અટકેલું છે. તેર તારીખ પછી અહીંયા તમે જોઈ શકો છો થોડું હજુ પણ મિત્રો અહીં બંગાળની ખાડીની અંદર થોડીક વધારે અસર છે, તો તેની હિસાબે હજી ચોમાસું છે એ દક્ષિણ ભારતમાંથી વિદાય નહીં લે. અહીંયા તમે જોઈ શકો સોળ તારીખે નીચલા લેવલે છેક મિત્રો મધ્યપ્રદેશ ઉપર અહીંયા તમે જોઈ શકો છો તેની અસરને કારણે ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. આ સિવાય સત્તર તારીખનો મેપ જોઈ શકો છો, મુંબઈની અંદર અસર છે અને દક્ષિણ ભારતમાં તો ભારે વરસાદ, તો તેની અસરને કારણે ગુજરાતની અંદર માવઠા જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો તો માવઠાને લઈને મિત્રો આગાહી છે. ભારતીય હવામાન વિભાગે તો ખાસ કરીને દક્ષિણ ભારતમાં જ વરસાદને લઈને આગાહી કરેલી છે, પરંતુ ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈએ તો આ સત્તર તારીખનો મેપ જોઈશું. સત્તર તારીખે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, તાપી, ડાંગ, નવસારી, વલસાડની અંદર મિત્રો ખાસ કરીને એકદમ છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અઢાર તારીખનો મેપ જોઈશું. અઢાર તારીખે અમરેલી, ગીર સોમનાથ, નવસારી, ડાંગ અને વલસાડની અંદર મિત્રો ખાસ કરીને વરસાદને લઈને આગાહી છે. ઓગણીસ તારીખે ગીર સોમનાથ, નવસારી, વલસાડ અને ડાંગમાં વરસાદની આગાહી છે. વીસ તારીખની વાત કરીએ તો ડાંગ, નવસારી, વલસાડ અને ગીર સોમનાથમાં. એકવીસ તારીખે વાત કરીએ તો ખાસ કરીને ગીર સોમનાથ, નવસારી, વલસાડ અને ડાંગની અંદર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો જે મિત્રો છવ્વીસ તારીખની આસપાસ જે લો પ્રેશર બની રહ્યું છે, આ લો પ્રેશર ખૂબ જ મિત્રો ખતરનાક છે અને તેની હિસાબે જોવા જઈએ તો કેટલાક વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ પણ જોવા મળી શકે છે, જે અહીં તમે જોઈ શકો છો. તો ખાસ કરીને તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે જરૂરથી અમને કોમેન્ટ કરજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.